દીકરીને પોલીસની કસ્ટડીમાંથી જેલના સળિયા બહાર કાઢવામાં હજુ સફળતા મળી, પણ પીડિત પાયલને નો ન્યાય અધૂરો રહ્યો છે. આજ સળંગ 48 કલાકના ધરણા ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પૂરા થયા છે. પીડિત પાયલનો ન્યાય જરૂર અધૂરો રહ્યો, પણ સમગ્ર ગુજરાતમાં નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવામાં સફળતા મળી એનો આનંદ છે. સળંગ 48 કલાકના ધરણા પછી સુતેલી સરકારની સંવેદના જગાડવામાં નિષ્ફળ રહ્યો એનો મને અફસોસ છે.
અમરેલીની અંદર નારી સ્વાભિમાન આંદોલન ચાલી રહ્યું છે તે સૌ કોઈ જાણે છે. તેની પાછળનું કારણ છે કે એક પાટીદાર સમાજની દીકરી કે જેને ખોટી રીતે 4 દિવસ સુધી જેલમાં રાખવામાં આવી હતી અને એનું પાછળનું કારણ એ છે કે અમરેલીની અંદર એક લેટર કાંડ થયો હતો, જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા કે જેમના પર આરોપ લગાડવામાં આવ્યા હતા કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કૌશિક વેકરિયા કરી રહ્યા છે. એ પત્ર તો હવે એમની ચર્ચાઓ થતી સાઈડમાં રહી ગઈ છે, પરંતુ હવે રાજકારણ પાયલ ગોટીના નામે રમાઈ રહ્યું હોય તે પ્રકારની લોકમુખે ચર્ચાઓ પણ સંભળાઈ રહી છે. કારણ કે અમરેલીની અંદર સતત 10 દિવસથી કોંગ્રેસ છે તે આક્રમક રીતે સરકાર પર અને અમરેલીના સ્થાનિક નેતા અને પોલીસ પ્રશાસન પર પ્રહારો કરી રહી છે કે જે કર્યું એ ખોટું કર્યું છે. દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો અને નામ આપ્યું રિકન્સ્ટ્રક્શન, કારણ કે દીકરીએ તો કશું કર્યું ન હતું, છતાં પણ એને રિકન્સ્ટ્રક્શનના નામે એમનો વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારબાદ પાટીદાર સમાજ છે એમના અગ્રણીઓ એ amreli પહોંચ્યા હતા અને દીકરીને જામીનમાંથી કઈ રીતે બહાર કાઢવી, જેલમાંથી કઈ રીતે બહાર કાઢવી તેને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી અને અંતે પાંચમા દિવસે એ દીકરી જેલમાંથી મુક્ત થઈ, 15,000ના બોન્ડ સાથે મુક્ત કરવામાં આવી અને મુક્ત થતાની સાથે જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ દ્વારા એલાન કરવામાં આવ્યું કે અમરેલીની અંદર નારી સ્વાભિમાન આંદોલન ચાલુ કરવાનું છે. પરેશ ધાનાણી કે આમરણ ઉપવાસ ઉપર બેઠા હતા છેલ્લા 48 કલાકથી, જોકે એમની તબિયત પણ લથડતી હોવાનું જણાઈ આવ્યું હતું. ડોક્ટરોની ટીમ પણ સતત ત્યાં ખડે પગે જોવા મળી રહી હતી, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ જોવા મળી રહ્યા હતા. પરંતુ અત્યારે સમાચાર એ સામે આવ્યા છે કે જે આંદોલન ચાલતું હતું તે સમેટાઈ ગયું છે. કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે તે સતત 4 દિવસથી અમરેલીની અંદર રાજકમલ ચોકની અંદર આંદોલન કરી રહ્યા છે કે દીકરીને ન્યાય અપાવો. ત્યારે આજે amreli સજ્જડ બંધનું પણ એલાન કરવામાં આવ્યું હતું, જેનો મિશ્ર પ્રતિસાદ પણ મળ્યો છે. અમરેલીમાં અમુક દુકાનો બંધ છે, અમુક દુકાનો ખુલ્લી છે, તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે અમરેલીમાંથી. પરંતુ જ્યારે છેલ્લી ઘડીએ જે આંદોલન સમેટાયું ત્યારે પરેશ ધાનાણી, કોંગ્રેસના દિગ્ગજ નેતા કે જે આમરણ ઉપવાસ ઉપર હતા, જેમની દીકરી સ્ટેજ ઉપર આવે છે, ત્યારબાદ એને પાણી પીવડાવી અને આખું આંદોલન છે તે સમાપ્ત કરાવે છે. પહેલાં એ દ્રશ્યો જુઓ કે જેમાં પરેશ ધાનાણીની દીકરી આવે છે, સ્ટેજ ઉપર વાતચીત કરે છે, એમને પાણી પીવડાવી અને પછી એ આંદોલનને સમાપ્ત કરે છે.
ઉપસ્થિત થયા છે અને અત્યાર સુધીને અમારી આ બાબતને ધગધગતું રાખવા માટેના પ્રયાસ કર્યા, એના માટે આપનો પણ નોંધ લઉં છું. ભારત માતાની જય. પરેશભાઈ એના ઉપવાસ છોડી રહ્યા છે. સત્યના વિજય સાથે વિજય થાય અને આ દીકરી ઉપર જે અન્યાય કરનારા લોકોની તાત્કાલિક અસરથી પોલીસ કોઈ નિર્ણય કરે, જેથી ઉગ્ર બનેલું અને કોઈને સાચા માણસને દજાડી ન દે, એની અમારી પણ લાગણી.
તો જે રીતે પરેશ ધાનાણીની દીકરીએ પરેશ ધાનાણીને પાણી પીવડાવ્યું, આંદોલનને સમેટવા માટે કહ્યું, ત્યારબાદ પરેશ ધાનાણીએ પત્રકાર પરિષદ યોજી અને પત્રકાર પરિષદની અંદર ખૂબ મોટા આરોપ લગાવ્યા અને આગળની રણનીતિ શું છે, શું કહ્યું પરેશ ધાનાણીએ, સાંભળો.
અમરેલીના આંગણે એક નિર્દોષ દીકરી એની અડધી રાતે ધરપકડ કરવામાં આવી, એની આબરૂનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો, એને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગમાં પટ્ટે પટ્ટે મારવામાં આવી. આવી દયનીય અને કમનસીબ ઘટનાનું amreli સાક્ષી બન્યું એનો મને, તમને અને આજે સમગ્ર ગુજરાતને અફસોસ છે. એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા માટે વીતેલા 12 દિવસથી ગુજરાતનો જન જન અવાજ ઉઠાવી રહ્યો છે. આપ મીડિયાના મિત્રો એની વેદનાને વાચા આપી રહ્યો છો, ત્યારે એ દીકરીને પોલીસની કસ્ટડીમાંથી જેલના સળિયા બહાર કાઢવામાં હજુ સફળતા મળી, પણ પીડિત પાયલને નો ન્યાય અધૂરો રહ્યો છે. ત્યારે આજ સળંગ 48 કલાકના ધરણા ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પૂરા થયા છે. પીડિત પાયલનો ન્યાય જરૂર અધૂરો રહ્યો, પણ સમગ્ર ગુજરાતમાં નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવામાં સફળતા મળી એનો આનંદ છે. આજ નારી સ્વાભિમાન આંદોલન સમિતિની વિનંતી ઉપર amreli શહેરના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાળીને નારી સ્વાભિમાનની સુરક્ષાને સમર્થન કર્યું. સૌ વેપારી ભાઈઓનો હું હૃદયથી આભાર માનું છું. સળંગ 48 કલાકના ધરણા પછી સુતેલી સરકારની સંવેદના જગાડવામાં નિષ્ફળ રહ્યો એનો મને અફસોસ છે. સરકાર સૂતી રહી પણ ગુજરાતની જનતા જાગી તેનો અત્યંત આનંદ છે. સાથીઓ, આજની આ લડાઈ એ કોઈ રક્ષકો સામે નથી, પણ ક્યારેય કોઈ નેતાઓની આંગળીએ, કોઈ નેતાઓના ઈશારે નાચતા એ મુઠ્ઠીભર ભક્ષકો એની સામેની છે. કાયદાને જાણનારા લોકો કાયદાનું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરે એની સામેની આ લડાઈ છે. અને આ લડાઈ આજ અમરેલીના આંગણે 48 કલાકના ધરણાથી જે અમે જ્યોત જલાવી હતી એ લડાઈનું હવે વ્યાપ અને આક્રમકતા વધારવા અમે આગળ વધી રહ્યા છીએ. આગામી સોમવારે સુરતમાં ધરણાથી સમગ્ર રાજ્યવ્યાપી આંદોલનની નારી સ્વાભિમાન આંદોલન સમિતિ શરૂઆત કરવાની છે. આ આંદોલનમાં રાજ્યના તમામ ધર્મ, સમાજ અને રાજકીય પાર્ટીના આગેવાનોને નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાવા હું જાહેર નિમંત્રણ પાઠવું છું. સૌ સહકાર આપે એવી વિનંતી કરું છું. આજે રાજ્ય પોલીસ વડાને ફરિયાદ કરવા માટે ખુદ પીડિત બેન પાયલ પહોંચી રહી છે. સવારે 10 વાગ્યાનો સમય આપ્યો તો કદાચ એ પીડિત પાયલ રાજ્ય પોલીસ વડાના દરબારમાં એની આપવીતી કહી અને જવાબદારો સામે કડકમાં કડક પગલાં થાય એવી લાગણી, માગણી, રજૂઆત અને ફરિયાદ કરશે. પણ રખેને સરકાર ન જાગી, તંત્ર એની યોગ્ય તપાસ કરીને જવાબદારો સામે કડક સજા નહીં કરે તો આ ન્યાયની કાયદાકીય લડાઈને પરિણામ સુધી આગળ ધપાવવાનો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ સંકલ્પ કરે છે. આ ધરણા એ ગુજરાતના લોકોની અંદર નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવા માટે હતા, એક પીડિત પાયલને ન્યાય અપાવવા માટે હતા.
આ પીડિત પાયલના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા તમામ જવાબદારો સામે કડકમાં કડક પગલાં ભરવા માટે હતા. અફસોસ, હાલ પર્યંત એનું પરિણામ મળ્યું નથી. પણ આ રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રીને હું આ મંચ ઉપરથી ફરી હૃદયપૂર્વક વિનંતી કરું છું કે દાદા, ગુજરાતની આઝાદીના ઇતિહાસમાં કોઈ નિર્દોષ દીકરીને અડધી રાતે ઉઠાડીને પોલીસવાળા 17-17 કલાક ગોંધી રાખે, એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢીને એની આબરૂનું નીલામ કરે, એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગે પટ્ટે પટ્ટે મારવામાં આવે, આવો બનાવ ગુજરાતે નથી જોયો અને ગુજરાત સાક્ષર પણ નહીં. મારી વિનંતી છે કે જે કોઈ જવાબદાર લોકો હોય એના ઉપર તત્કાલ પગલાં ભરવામાં આવે, નહીં તો ફરી આ મંચ ઉપર દોહરાવું છું જે ગુજરાતની લાગણીને હું સમજો છું, દાદા, આ દીકરી તમને દજાડશે. જાગજો, સંવેદનાઓને જગાડજો. ગાંધીજીના સંસ્કાર, સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનનું તમે રક્ષણ કરજો. રખેને ચૂક થઈને તો એની નુકસાની સરકારે વેઠવાની થશે એવો મને અંદેશો છે. સાથીઓ, મારી નાદુરસ્ત, અગાઉથી જ નાદુરસ્ત તબિયતના કારણે ગઈકાલે ડોક્ટરોની જાંચમાં પણ શુગર 62 સુધી પહોંચી ગયું હતું અને ખૂબ બધાએ દબાણ કરી ક્યાંય શુગર લેવલ મેન્ટેન થાય, તબિયત સચવાય એવી વિનંતી કરી. મારા માતુશ્રી પણ ખૂબ ગભરાયેલા હતા અને ઘરેથી રૂબરૂ આ મંચ ઉપર જાહેર જીવનના ઇતિહાસમાં પહેલી વખત આવ્યા. માટે આ સળંગ 48 કલાકથી ચાલતા અનવિહીન ધરણા એ હાલ પૂરા કરવાની હું જાહેરાત કરું છું. હવે ગુજરાતની તમામ દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત રાખવા માટે, આ ન્યાયની લડાઈને આગળ ધપાવવા માટે હું સમગ્ર ગુજરાતને વિનંતી કરું છું. નારી સ્વાભિમાન આંદોલનને આશ્વાસન આપનારા, જાહેરમાં સમર્થન કરનારા, બળ પૂરું પાડનારા, એક દીકરીની લજ્જા, મર્યાદા અને સ્વાભિમાનના રક્ષણ કાજે એનો અવાજ બનનારા તમામ સ્નેહીજનો, જેણે આ મંચની મુલાકાત લીધી, જેણે ટેલિફોનિક સંદેશો પાઠવીને બળ પૂરું પાડ્યું, એવા તમામ રાજકીય પાર્ટીના આગેવાનો, સામાજિક આગેવાનો અને આપ સૌ મીડિયાના મિત્રો, જે આ દીકરી પીડિત પાયલનો પહેલેથી અવાજ બન્યા છો, આપ સૌનો હું આ જાહેર મંચ ઉપરથી આભાર માનું છું. આ ધરણા પૂરા થયા છે, ન્યાયની લડાઈ એની શરૂઆત થઈ છે અને એક પીડિત પાયલને ન્યાયથી ભવિષ્યમાં સમગ્ર ગુજરાતની કોઈ પણ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારો કાયદા વિરુદ્ધનો હાથ એ થરથર કાપે એનું સમીકરણ, એનું એક્ઝામ્પલ અમરેલીના આંગણે સેટ થાય એના માટે આપ સૌ મિત્રો આ ન્યાયની લડાઈમાં પરિણામ સુધી સાથે રહેશો એવી અપેક્ષા રાખું છું. આપ સૌનો હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
તો અમરેલીની અંદર જે ઘટના બની તે ખૂબ દુઃખદ છે, નિંદનીય ઘટના છે. તેને લઈને અનેક પાટીદાર સમાજ અને બીજા અન્ય સમાજોમાં પણ ક્યાંક લોકો છે તેમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, આક્ષેપ પણ કરી રહ્યા છે અને કૌશિકભાઈ ખુલીને બહાર આવે અને જવાબ આપે, પરંતુ આજ દિન સુધી કૌશિકભાઈ મૌન ધારણ કરીને બેઠા છે અને એવું મૌન કે જે આપણા પોતાના કાન ફાડી નાખે એવું મૌન ધારણ કરીને બેઠા છે, હજુ સુધી બહાર નથી આવ્યા. હવે સમય આવતા જ ખબર પડશે કે કૌશિકભાઈ વેકરિયા કે જે ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તે પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે, હવે ભૂગર્ભમાંથી પાછા ક્યારે આવે, ક્યારે જવાબો આપે? અને જે વિપક્ષ સવાલો કરી રહી છે અને વિપક્ષે તો એમની સામે મોરચો માંડ્યો હતો અને જંગે એલાન કર્યું હતું કે તમે આવો રાજકમલ ચોકમાં, પુરાવા સાથે આવો, જે પણ હોય આપણે ત્યાં ચર્ચા કરીએ, પરંતુ કૌશિકભાઈ વેકરિયાએ ન આવ્યા અને આંદોલન છે તે આજે સમેટાયું છે. આગળની રણનીતિ પણ તૈયાર કરી દેવામાં આવી છે. amreli મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.